टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સમાચારોની શરૂઆત મહત્વના સમાચાર સાથે કરીએ. સોના અને ચાંદીના ભાવમાં તેજીનો ચમકારો જોવા મળ્યો છે. ચાંદી 1 લાખને પાર થઈ છે, જ્યારે સોનું 89,000ની નજીક. ચાલુ વર્ષે સોનાની કિંમતમાં 12,800 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. 1 કિલો ચાંદીનો ભાવ 1 લાખ રૂપિયાની નજીક પહોંચ્યો છે. સોનાનો 10 ગ્રામનો ભાવ રૂપિયા 89,000એ પહોંચ્યો છે. એક તરફ લગ્નસરાની સિઝન છે ત્યારે સોના ચાંદીના ભાવમાં વધારો થયો છે. જાણકારોના મતે સોનું આગામી સમયમાં 1 લાખ રૂપિયા સુધી પહોંચી શકે છે. અમેરિકા પછી યુકે દ્વારા વ્યાજ દરોમાં ઘટાડો અને વધતા ભૂરાજકીય તણાવને કારણે સોનાને ટેકો મળી રહ્યો છે. તે જ સમયે ગોલ્ડ ETFમાં રોકાણ પણ વધી રહ્યું છે. આ કારણે પણ સોનાની માંગમાં વધારો થયો છે. તો કેમ વધી રહ્યા છે સોના ચાંદીના ભાવ? તેના કારણો પર એક નજર કરીએ. શેરબજારમાં વધતી અસ્થિરતાના કારણે રોકાણકારોની સોના તરફ દોટ. વૈશ્વિક અર્થવ્યવસ્થામાં અસ્થિરતાનો માહોલ છે. ડોલર સામે રૂપિયાનું મૂલ્ય ઘટતા આયાત ખર્ચ વધવો, વધતા જતા ફુગાવાથી પણ સોનાના ભાવને ટેકો મળી રહ્યો છે. મધ્યસ્થ બેંકોએ ધીમી ગતિએ સોનું ખરીદવાનું ચાલુ રાખ્યું છે. તો સોના ચાંદીના ભાવ હવે આસમાનને આંબી રહ્યા છે. સોના અને ચાંદીના ભાવમાં તેજીનો ચમકારો છે. ચાંદી 1 લાખને પાર પહોંચી ગઈ છે, જ્યારે સોનું 89,000ની નજીક પહોંચી ગયું છે. ચાલુ વર્ષે સોનાની કિંમતમાં 12,800 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. 1 કિલો ચાંદીનો ભાવ 1 લાખ રૂપિયાની નજીક પહોંચ્યો. સોનાનો 10 ગ્રામનો ભાવ 89,000 પર પહોંચ્યો. એક તરફ લગ્નસરાની સિઝન ચાલી રહી છે ત્યારે સોના ચાંદીના ભાવમાં વધારો થયો છે, જેના કારણે ખરીદવા જતા લોકોમાં, જે ગ્રાહકો છે એમનામાં પણ એક ચિંતા. તો આપણી સાથે વેપારી કાલ્પનિકભાઈ ચોકસી જોડાયા છે ને સાથે અમારા સંવાદદાતા પ્રશાંત વડોદરાથી લાઈવ જોડાયા છે. સૌથી પહેલા કાલ્પનિકભાઈ, આપની પાસે આવીએ. સોના ચાંદીના ભાવમાં ભડકો જોવા મળી રહ્યો છે. ચાંદી તો 1 લાખને પાર પહોંચી ગઈ છે. આપ કયા કયા કારણો જોઈ રહ્યા છો?
આ સોનાનો ભાવ આવનારા દિવસોમાં, અને મેં પહેલાંથી કહેતા હતા કે સોનાનો ભાવ જે પ્રમાણે વૈશ્વિક બજારો છે એના સંદર્ભે સોનું ચોક્કસપણે વધવાનું જ છે. આજે બી અત્યારે સોનું આપણે $2950 પહોંચી ગયું હતું, તો આ આવનારા દિવસોમાં $3500 આમશે એવી ચોક્કસ ધારણા છે. અત્યારના જે તમે જુઓ તો કે અમેરિકન સરકારના રાષ્ટ્રપતિએ જે ટેરિફો બધા કન્ટ્રી ઉપર મૂક્યા છે, આ ટેરિફને લઈને બી એક ભયનો કે લોકો છે ને સુરક્ષિત અને પ્રેશિયસ મેટલ કોમોડિટીમાં ઇન્વેસ્ટ કરે છે. સાથે વિશ્વમાં જે જે પ્રમાણના અત્યારના રિસેશનને બજારો છે એના સંદર્ભે જોઈએ તો સોનું ચોક્કસપણે આ એનો જ તેજીનો માહોલ છે. હમણાં જ આપણે જોઈએ તો ગયા ગયા મહિને ચાઇનાની એક ઇન્સ્યોરન્સ કંપનીએ 28 બિલિયન ડોલરનું ગોલ્ડ ખરીદ્યું, જે વાર્ષિક જેટલી ખપત છે એ ઉત્પાદન એના 6.5%ની અમાઉન્ટનું છે. તો જેટલી બી વિશ્વની સેન્ટ્રલ બેન્કો છે ને, એ સોના ઉપર એ લોકોને અનપ્રેડિક્ટેબલ લાગે છે બજાર, એટલે એના કારણે સોના ઉપર જ, સોનું અને ચાંદી આ બંનેની ખરીદીમાં તેજી થઈ છે, વિશ્વની સેન્ટ્રલ બેન્કો બી.
જી પ્રશાંત, વડોદરામાં આપ ઉપસ્થિત છો અને ત્યાં જ્વેલર્સ શું કહી રહ્યા છે? સોના ચાંદીના ભાવ આસમાને પહોંચી રહ્યા છે, સાથે ગ્રાહકો કઈ રીતે ખરીદી કરી રહ્યા છે, વેપારીનું શું કહેવું છે?
હા, બિલકુલથી જે રીતના હાલ લગ્નસરાની સિઝન ચાલી રહી છે અને સોનું અને ચાંદીનો જે ભાવ છે તે આસમાને પહોંચ્યા છે, ત્યારે જે માર્કેટમાં લોકો ખરીદી કરવા આવે છે તે સોનાનો ભાવ સાંભળીને ચોંકી જતા હોય છે. ત્યારે વેપારીનું કહેવું છે કે આ જે ભાવ છે, સોનાનો ભાવ જે છે 1 લાખને પાર કરી જશે. હાલ કાલે રાતે જે ભાવમાં ઘટાડો નોંધાયો હતો, પણ સવારે ફરીથી બજાર ખુલતાની સાથે જ આજે ભાવ 88,000ને પાર થઈ ગયો છે ફરીથી, એટલે સોનાના ભાવમાં વધારો થયો છે. ત્યારે આપણે વેપારી સાથે વાત કરીશું. જે રીતના સોનાનો ભાવ વધી રહ્યો છે, કાલે કેટલો ઓછો થયો અને આજે કઈ રીતના વધ્યો અને આગામી દિવસમાં કેવું છે?
ગઈકાલે સોનાનો ભાવ સવારમાં 24 કેરેટનો જો ભાવ હતો એ 88,400 ભાવ ખુલેલો અને ચાંદી 94,000ની પાર થઈ ગયેલી કાલે સાંજે. ગઈકાલે સાંજે 1,000 રૂપિયા ચાંદી નીચે આવેલી અને સોનું 500 રૂપિયા નીચે આવેલું. પણ બુલિયન એનાલિસિસ જે છે એવું કહી રહ્યું છે કે આવનારા સમયમાં સોનું લાખ રૂપિયાની પાર થશે, ચાંદી પણ લાખ રૂપિયાની પાર થશે. અત્યારે સોનાના ભાવ વધતા અત્યારે લોકો જે કસ્ટમર છે એ 18 કેરેટના દાગીના વધારે ખરીદી રહ્યા છે. ખાસ કરીને જે લગ્નસરા છે, જે લોકોને ગિફ્ટ આપવાની હોય છે, આજે 1 ગ્રામનો જે ભાવ છે 8,000ને પાર થઈ ગયું છે, જેના લીધે આજે એક 1 ગ્રામના જે દાગીના છે એનું પણ ઉપાડ વધારે થઈ રહ્યું છે. જ્યારે તમે જોઈ શકો છો કે જે સોના જેવા દેખાય છે દાગીના, 1 ગ્રામના દાગીના જે ગાભામાં દાગીના કહેવાય છે એનું ચલણ પણ અત્યારે વધ્યું છે. સોનાના ભાવ વધતા એનું પણ ચલણ વધારે થઈ ગયું છે અને સેમ સોના જેવા દાગીના દેખાય છે એનું ડિમાન્ડ વધી ગઈ છે.
બિલકુલથી સોનાના ભાવ જે રીતના વધી રહ્યા છે તેને લઈને જે અન્ય દાગીના છે જે સસ્તા આવતા હોય છે પરંતુ સોના જેવા જ દેખાતા હોય છે તેનું બી ચલણ વધી રહ્યું છે. કેટલાક ગ્રાહકો અહીંયા ખરીદી કરવા આવ્યા છે, તેમની સાથે આપણે વાત કરીશું. લગ્નસરાની સિઝન ચાલે છે, આપ ખરીદી કરવા આવ્યા છો સોના બજારમાં અને ભાવને જોઈને શું કેવી રીતના ખરીદી કરો છો?
ભાવને જોઈને ખરીદી કરાય એવું છે જ નહીં, કારણ કે આજે પણ આટલો બધો ભાવ છે, જે 1 ગ્રામનો ભાવ છે 8,000ને પાર થઈ ગયો છે, બરાબર. એટલે આજે પણ કંઈક પણ અમે વસ્તુ લેવી પડે 18 કેરેટમાં જ લેવી પડે, જે અમે પહેલે 22 ને 24 કેરેટમાં લેતા હતા. એ હાલમાં હવે બજાર એટલું ઠંડુ છે કે અમે કંઈક લઈ નથી શકતા કે ખરીદી નથી શકતા. એટલે હાલમાં અમે 18 કેરેટ કાં તો 1 ગ્રામની જે વસ્તુ આવે છે ગાભાની, એ પ્રમાણે અમે લેવા માટે મજબૂર થઈ ગયા છે.
બિલકુલથી, એટલે જે રીતના ભાવ વધ્યા છે તે રીતના ભાવ જોતાની સાથે લોકો ખરીદી પણ ઓછી કરી રહ્યા છે સોનાની. આપણે બીજા ગ્રાહક સાથે વાત કરીશું. ખરીદી કરવા આવ્યા છો, ભાવ તો આસમાને છે, ખરીદીમાં કેટલી તકલીફ પડી રહી છે અને પૈસાનું તો કઈ રીતના, લગ્નસરાની સિઝન છે, ગિફ્ટ બી આપે.
ભાવના હિસાબે એક એક ગ્રામના કિંમત કેટલી 8,000ની આસપાસ થઈ ગયા. એક ગ્રામના લેવું મુશ્કેલ પડી ગયું છે.
બિલકુલથી, એટલે ગ્રાહક બી જે છે તે વિચારીને ખરીદી કરી રહ્યા છે. લગ્નસરાની સિઝનમાં ગિફ્ટ આપવાની હોય છે, લોકો દ્વારા વ્યવહાર કરવામાં આવ્યો છે, તેમને પણ વ્યવહાર કરવાનો હોય છે, ત્યારે વહેલી સવારથી જ દુકાનની અંદર ખરીદી કરવા આવી રહ્યા છે લોકો, પરંતુ જે ભાવ છે તેને જોઈને ખરીદીમાં એમને કંઈ ને કંઈ તકલીફ પડી રહી છે. હાલ બજારની પરિસ્થિતિ જે રીતના છે તે રીતના માર્કેટ ઠંડુ છે, પરંતુ સોનાનો ભાવ આસમાને છે.
જો અત્યારે સોનાના ભાવ એટલા આસમાન પકડી રાખ્યા છે, પણ રોજગાર તો છે નહીં. અને પણ માર્કેટમાં પેલા શાદીઓના લગ્ન ચાલે છે ને એમાં સોના લેવા જાય તો કઈ રીતે માણસ એ કરે? અને હવે એક ગ્રામનો 8,500 રૂપિયા જેવું છે, તો કેવી રીતે માર્કેટિંગ કરે ને કેવી રીતે ખરીદદારી કરે? હવે તમે જ વિચાર કરો. હવે સરકાર એમાં કશું તો કરતું જ નહીં.
બિલકુલથી, જે રીતના સોનાના ભાવ વધતા જાય છે, વેપારીઓનું કહેવું છે કે આગામી ટૂંક જ સમયની અંદર સોનાનો ભાવ છે 1 લાખ રૂપિયાને પાર કરી જશે. ત્યારે બીજી તરફ જે લગ્નસરાની સિઝન ચાલી રહી છે તેને લીધે જે ગિફ્ટ આપવાની હોય છે તેને લીધે સોનાની ખરીદી કરવા માટે ગ્રાહકો આવતા હોય છે, તેમને પણ સોનાની ખરીદીમાં તકલીફ પડી રહી છે, કેમ કે ભાવ વધારે હોવાના કારણે લોકો સોનું ખરીદતા પહેલાં વિચારી રહ્યા છે.
બિલકુલ પ્રશાંત, આપ જોડાયેલા રહેશો. કાલ્પનિકભાઈ, આપની પાસે આવીએ. શેર બજારમાં જે અસ્થિરતા વધી રહી છે, શું એના કારણે હવે લોકોનો ઇન્ટરેસ્ટ સોના ચાંદીમાં લાગ્યો છે અને એ રોકાણના કારણે પણ ક્યાંક ભાવમાં ભડકા થયા હોય એવું આપને લાગી રહ્યું છે? આપનું ગણિત શું કહી રહ્યું છે?
એ બી એક કારણ હોઈ શકે છે, પણ આમાં આમ આપણે ઓવરઓલ જોવા જઈએ ને તો જે વૈશ્વિક બેન્કો જે પ્રમાણે આખા વર્લ્ડની સ્થિતિ, વિશ્વના બજારો છે ને, એના કારણે તમામ હમણાં બેંક ઓફ અમેરિકા એક પ્રેડિક્શન કર્યું હતું બેન્કે કે $3500 સોનું આવી જવાનું છે. આના કારણે જેટલા બી મ્યુચ્યુઅલ ફંડ્સ છે, જેમાં બી નેગેટિવ અત્યારે બજાર ઓછા થાય, આ તમામ બધું પ્રેશિયસ કોમોડિટી મેટલમાં રોકાણ આવે છે. સાથે સાથે જે મેઇન કારણ તો આપણે જોઈએ ને તો જે અત્યારે કંઈ ખબર જ નથી આગળ કે નવા ટેરિફો શું આવવાના છે. જે અમેરિકન રાષ્ટ્રપતિ બધા ટેરિફો નાખ્યા છે તેના કારણે બધાને કોઈને આગળ ખબર નથી કે શું ટેરિફ, એટલે બધા શું કરે છે કે જેટલું બી છે ને એટલું ગોલ્ડ બાય અને સિલ્વર પર વધારે ફોકસ કરીને પરચેસ કરે કન્ટ્રી, વિશ્વના દેશો બી. એટલે એમને શું એ રિઝર્વથી એમની ઇકોનોમી એનાથી ચાલી શકે એના માટે એ લોકોએ ખાસ કરીને ખરીદી ચાલુ કરી છે.
જી જી
અને જે આપણે કહ્યું કે શેર બજાર, હા, શેર બજારો બી એક કારણ છે કે શેર બજારોમાં જે અત્યારે નેગેટિવ અત્યારે આવ્યું છે એના કારણે સોનામાં અને ચાંદીમાં સારું એવું ખરીદી છે.
જી જી પ્રશાંત, આપની પાસે આવીએ. વેપારી સાથે આપ વાતચીત કરવાના પ્રયત્ન કરશો કે આ સમયે પણ ગરાગીનો માહોલ કેવો રહે છે અને ત્યાં જે લોકો ખરીદવા માટે આવે છે સોના ચાંદી, એમના કેવા મંતવ્યો હોય છે?
બિલકુલથી જે વેપારી છે, આપણે વેપારી સાથે વાત કરીશું. વેપારીનું કહેવું છે કે જે સોનાનો ભાવ વધી રહ્યો છે તેના લીધે ગ્રાહકી પર બી અસર પડી રહી છે. જે રીતના અત્યારે ભાવ આસમાને ચડી ગયો છે સોનાનો, લગ્નસરાની સિઝન ચાલે છે, તો એની અસર કેટલી છે ગ્રાહકી ઉપર?
ગ્રાહકો પણ અત્યારે વિચારી રહ્યા છે કે અમે ખરીદી ક્યારે કરીએ, કેમ કે જે પહેલાં જે સોનાનો ભાવ 1 ગ્રામનો ભાવ 6000 હતો, અત્યારે સોનાનો ભાવ 8100 એટલે 8000 રૂપિયા છે, મજૂરી સાથે 9000 રૂપિયા થાય છે. તો ગ્રાહકોને પણ મુશ્કેલી પડી રહી છે, કેમ કે આપણા જે લગ્નો હોય છે તો લગ્નોમાં સોનું દરેક મધ્યમ વર્ગ હોય, ગરીબ વર્ગ હોય, એ પણ થોડુંક સોનું તો આપે જ છે. તો આ ભાવ વધવાથી લોકો પર ઘણી અસર પડી છે કે અમે શું લઈએ, એટલે આ ભાવ વધવાથી ખરીદીમાં બી લોકો અચકાઈ રહ્યા છે. આવનારા સમયની અંદર સોનું પણ વધવાનું છે, ચાંદી વધવાની છે. તો જે લોકો ઇન્વેસ્ટ કરી રહ્યા છે એમને માટે તો આ બેસ્ટ વસ્તુ ગણાય છે કે ઇન્વેસ્ટ માટે અત્યારે આ સમયમાં સોનું અને ચાંદી જે છે સૌથી બેસ્ટ ગણાય છે.
જે ખરીદી કરવા ગ્રાહક આવતા હોય છે, કંઈ ને કંઈ એવું વિચારતા હોય છે કે સોનાનો ભાવ અત્યારે તો આસમાન ઉપર છે, પરંતુ ભાવ ઓછા થાય પછી ખરીદી કરીશું.
ગ્રાહકો જે પૂછપરછ કરતા હોય છે અમને કે ભાઈ સોનું ક્યારે ઘટશે, પણ આ સોનું ઘટતું જ નથી. કેમ કે જ્યારે આપણે એવું વિચારીએ છીએ કે આ ઘટશે, એના અપજ જે છે સામે વધી રહ્યું છે. અને લોકો અત્યારે છે ને ખાસ કરીને 18 કેરેટના જે દાગીના હોય છે, જેમાં સોનાનો ભાવ બી એમને ઓછું પડે છે, એમાં વેરાયટી મળી રહે છે, લાઇટવેટ વસ્તુ આવે છે, તો 18 કેરેટના જે દાગીના છે એનું ચલન વધારે છે. ખાસ કરીને કહીએ તો જે 1 ગ્રામના જે દાગીના છે એ ગ્રાહકો જલ્દી પસંદ કરે છે, કેમ કે એમાં 3000, 4000, 5000, 6000ની અંદર વસ્તુ ઇઝીલી સેટ છે, બંગડી છે, બ્રેસલેટ છે, મળી રહે છે. તો એમાં લોકોનું ધ્યાન કેન્દ્રિત વધારે થયું છે.
બિલકુલથી જે રીતના અત્યારે લોકોને ઇન્વેસ્ટ કરવું હોય, રોકાણ કરવું હોય, તેની માટે સોનું અને ચાંદી ખરીદવો સારો મોકો છે. પરંતુ જે લગ્નસરાની સિઝન ચાલે છે, મધ્યમ વર્ગથી માંડીને લોકો જે રીતના સોનાની ગિફ્ટ આપવાની હોય છે, વ્યવહાર સાચવવાનો હોય છે, તેમની માટે આ સોનું ખરીદવું અત્યારે ઘણું મુશ્કેલ કપરું પડી રહ્યું છે. ત્યારે લોકો 18 કેરેટના સોના જે છે, દાગીના છે, તે લેવા તરફ વળ્યા છે.
બિલકુલ. કાલ્પનિકભાઈ, આપની પાસે આવું. જે પ્રમાણે આપનું ગણિત છે, આપના મંતવ્ય છે, એ શું કહી રહ્યા છે? સોનું અત્યારે ભલે 89,000નો ભાવ હોય, હવે ક્યાં સુધી ઉચ્ચ સપાટીએ જઈ શકે છે અને ચાંદી શું હજુ પણ વધી શકે છે?
સોનું છે ને આવનારા દિવસોમાં 1,15,000, 15,000 રૂપિયા સુધી તોલાનો ભાવ ચોક્કસપણે જશે. $3500 જે અમેરિકન ડોલરથી આપણે કન્વર્ટ ટ્રોય આઉન્સનો ભાવ છે એ $3500 આમશે એકવાર, અને ચાંદી બી સાથે સાથે ચોક્કસ 1.25 લાખ રૂપિયા ચાંદી બી આવશે. બે પેરેલલ જ અપ જશે. સોનું આવનારા દિવસોમાં 1,15,000થી 20,000 વચ્ચે સોનાનો ભાવ આવી જશે.
પછી શું ઉતરી શકે છે સોનાના ભાવ કાલ્પનિકભાઈ? ચાંદીના ભાવ પછી ઉતરી શકે છે આ સપાટી વટાવ્યા પછી?
થોડું થોડું પછી નહીં, જ્યારે બી એક સીધો સીધો ચાર્ટ ઉપર જાય છે ને તો થોડું એક નીચો કરંટ તો આવશે જ, પણ હું તો ઓવરઓલ આવનારા વર્ષો દોઢ વર્ષમાં કહું છું કે ઓવરઓલ વર્ષમાં સોનું ચોક્કસ 1,15,000થી 20,000 વચ્ચે આવી જશે. આપે જોયું તો છેલ્લા એક મહિનામાં સોનાએ 12%, એક મહિનામાં 12% રિટર્ન આપ્યું છે. ખાલી એક જ મહિના, એક મહિના પહેલા સોનાનો ભાવ જે હતો ને એને આ આજના ભાવે 12% રિટર્ન આવ્યું છે, વધ્યું છે, 12% સોનું વધી ગયું છે.
બિલકુલ. કાલ્પનિકભાઈ, વૈશ્વિક અર્થવ્યવસ્થામાં જે અસ્થિરતાનો માહોલ છે, ડોલર સામે રૂપિયાનું મૂલ્ય ઘટ્યું છે, ત્યારે શું એ પણ એક કારણ હોઈ શકે?
એ આપણે કન્વર્ઝનમાં અહીંયા કરીએ છીએ ને તો એ કારણ ચોક્કસપણે છે, પણ સાથે સાથે આપણે જોઈએ ને તો સોનું ટ્રોય આઉન્સના ભાવમાં બી બહુ વધ્યું છે. જે $2,700 હતું એ સીધું આજે $2,950 વધી ગયું છે. એટલે આ એક નાનું કારણ હોઈ શકે, પણ મેજર કારણ તો સોનાના ભાવમાં જે વધારો આવ્યો છે, જે વિશ્વની બધી સેન્ટ્રલ બેન્કોએ અત્યારે ગોલ્ડ અને સિલ્વર ઉપર ફોકસ કરીને મોટા પાયામાં ખરીદી ચાલુ કરી છે. એમાં ચાઇના કો બધી જ મોટી બેન્કોએ, સેન્ટ્રલ બેન્કોને, ઇન્શ્યોર મોટી કંપનીઓએ ગોલ્ડનું બાઇંગ, કોમોડિટીને બધામાં બાઇંગ સ્ટાર્ટ કરી દીધું છે, કારણ કે એમને અસ્થિરતા, એટલે આગળના દિવસોમાં બજારોમાં થોડું વિશ્વાસ, થોડો બજારોમાં થોડોક ઓછો કોન્ફિડન્સ બેસે છે, એના કારણે ગોલ્ડ અને સિલ્વર પર સારો ખરીદીમાં છે, એટલે આ ભાવ વધ્યા છે.
ઓકે. પ્રશાંત, ત્યાંના ગ્રાહકો શું માની રહ્યા છે જેઓ સોનું ખરીદવા માટે પહોંચ્યા છે? કારણ કે સામાન્ય માણસ માટે તો એક મરા સમાન પરિસ્થિતિ છે, જ્યારે લેવું જ પડે એવું હોય, ઘરમાં લગ્ન પ્રસંગ હોય, કોઈને ગિફ્ટ કરવાની હોય કે દીકરીને સોનું ચડાવવાનું હોય, અને આપણા ત્યાં સોનું ચડાવવાની જે પરંપરા છે એ ઘણી મહત્વની રહેલી છે, ત્યારે સામાન્ય માણસ માટે આ ભાવ જે વધી રહ્યા છે એ કેટલા મુશ્કેલી સ્વરૂપ?
બિલકુલથી વડોદરા શહેરમાં વહેલી સવારે જેવું 10 વાગે બજાર ખુલતું હોય છે, બસ 10 વાગે બજાર ખુલતાની સાથે જ ગ્રાહકો જે છે તે ખરીદી કરવા આવી જતા હોય છે. પરંતુ જે સોનાનો ભાવ વધારે હોવાના કારણે જે એમને લગ્ન સિઝનની અંદર જે વ્યવહાર સાચવવાનો હોય છે તેની અંદર એ લોકો દ્વારા જે 10 ગ્રામ સોનું ખરીદવાનું હોય તો તેની જગ્યાએ 5 ગ્રામ સોનું ખરીદવામાં આવે છે. આપણે વેપારી સાથે વાત, ગ્રાહક સાથે વાત કરીશું. આપ સોનું ખરીદવા આવ્યા છો, લગ્ન પ્રસંગ હશે, ગિફ્ટ આપવાની હશે, કઈ પ્રકારનું સોનું ખરીદ્યું ને કેટલું સોનું ખરીદવાનું હતું ને ભાવ વધારે છે તો કેટલું ખરીદશું?
અમારા જે વ્યવહાર હોય છે સામાજિક વ્યવહાર પ્રમાણે અમારે જે 5 ગ્રામ સોનું અમારે આપવાનું હોય છે. હવે આટલા મોંઘવારીના લીધે અમે એટલું સોનું આપી શકતા નથી. આજે 5 ગ્રામ ગણવા જાઓ તો પણ 40-45 હજાર રૂપિયાનું સોનું થઈ જાય છે. એના માટે અમે પ્રિફર કરીએ છીએ કે 18 કેરેટનું જે સોનું છે એ ખરીદી શકીએ, કાં તો પછી 1 કે 2 ગ્રામ સોનું આપી શકીએ.
એટલે ભાવ વધારાના કારણે ઓછું બી આપણે સોનું બી ઓછું ખરીદી રહ્યા.
હા, આ જે રીતે તમે જોઈ રહ્યા છો કે આજે રોજનો રોજ ભાવ વધતો જાય છે, એના લીધે જે સોનું ખરીદી શકાય છે એટલું નથી ખરીદી શકાતું. અને એના લીધે જ આ જે અમારા સામાજિક તહેવારો છે એમાં અમારે કેટલું સોનું અમને કેટલું આપ્યું છે અને અમે સામે કેટલું આપી શકીએ છીએ એ અમારાથી હવે કહી નથી શકાતું એવું છે.
બિલકુલથી, એટલે ઘરમાં જ્યારે પ્રસંગ હોય છે ત્યારે અન્ય પરિવારજનો દ્વારા, સંબંધીઓ દ્વારા સોનું ભેટ તરીકે આપવામાં આવતું હોય છે, ત્યારે સામે રીતિ રિવાજ પ્રમાણે એ સોનું ફરીથી તેમના ત્યાં પ્રસંગ હોય ત્યારે પરત કરવામાં આવતું હોય છે. પરંતુ જે રીતના સોનાનો ભાવ વધી રહ્યો છે તે જોતાં ગ્રાહકો દ્વારા બી 5 ગ્રામની જગ્યાએ 2 ગ્રામ સોનું અને 18 કેરેટના જે દાગીના છે તે ખરીદવાનું મુનાસિબ સમજી રહ્યા છે અને તેની ખરીદી કરી રહ્યા છે, પરંતુ કંઈ ને કંઈ આ ભાવ વધારાના કારણે સોનું ખરીદવાનું ટાળી રહ્યા છે.
જી, પ્રશાંત અને કાલ્પનિકભાઈ, આપ જોડાયા અને અમારી સાથે ચર્ચામાં ભાગ લીધો એ બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.